સુરતના કામરેજ ચાર રસ્તા નજીક ઉદ્યોગ નગર બ્રિજ પર અકસ્માત મામલો. અકસ્માત સર્જનાર ટ્રક ચાલક વિરુદ્ધ આઈપીસી ત્રણસો ચાર સાઅપરાધ માનવ વધનો ગુનો નોંધાયો. ગઈકાલે મોડી રાત્રે સર્જાયો હતો અકસ્માત. બ્રેકડાઉન થયેલી બોલેરો પિકઅપ ટેમ્પાને હટાવવા એનએચએઆઈ તેમજ જિલ્લા ટ્રાફિક ઘટના સ્થળે પહોંચી હતી. હાઈવેના છેલ્લા ટ્રેક પર N H A I patrolling team, crane, Bolero pickup tempo અને જિલ્લા ટ્રાફિકની ટીમ ઊભી હતી. પાછળથી માતેલા સાંઢની જેમ આવેલા ટ્રક ચાલકે તમામને અડફેટે લીધા હતા. બોલેરો પિકઅપ ટેમ્પો ચાલકનું ઘટના સ્થળે થયું હતું મોત. પોલીસના બે માણસોને ગંભીર રીતે થયા હતા ઇજાગ્રસ્ત. ટ્રક ચાલક અકસ્માત સર્જી થયો હતો ફરાર. ટ્રક ચાલકનું નામ નિસાર હોવાનું અને મૂળ અલવર જિલ્લાનો હોવાનું તપાસમાં સામે આવ્યું. જગદીશ ભરવાડ, NEWS fourteen.
આજરોજ તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના રાતના એક ને ત્રીસ વાગ્યાના સુમારે એક અ, દુઃખદ ઘટના બનેલ છે, જેની હકીકત એ રીતે છે કે એક બોલેરો ગાડી, જેનો નંબર છે જીજે ઓગણીસ એક્સ છવ્વીસ ઓગણસાઠ, જેનો ચાલક છે રાધેકૃષ્ણ પરમહંસ પાંડે, જે પોતાની બોલેરો પિકઅપ લઈને મુંબઈથી અમદાવાદ તરફના જસ- રસ્તે જતો હતો. તે દરમિયાન નવા ગામની સીમા ઉદ્યોગનગર બ્રિજ ઉપર એક્ઝેક્ટ બ્રિજની થી ઉત- કામરેજ સાઈડ ઉતરતા વખતે તેના બોલેરો પિકઅપમાં સ્ટેરિંગમાં ખામી આવતા તેની પિકઅપ ગાડી સાઈડમાં સર્વિસ ડિવાઈડર સાથે અથડાતા તેની ગાડી બંધ થઈ ગયેલ, જે બાબતે તેને એક હજાર તેત્રીસ એનએચએઆઈના હેલ્પ નંબર ઉપર કોલ કરી તેની મદદ માગેલ. ત્યારબાદ એનએચએઆઈએ પોતે પોતાની એક ગાડી મોકલી આપેલ તથા સુરત ગ્રામ્ય જિલ્લા ટ્રાફિકની સેકન્ડ મોબાઈલની મદદ માટે બોલાવી લીધેલ. આ દરમિયાન અ, તેઓએ સદર બોલેરો પિકઅપને ટોચન કરવા માટે એક પ્રાઇવેટ can ક્રેનવાળા અ, ડ્રાઈવરને પણ બોલાવી લીધેલ. આ તમામ ગાડી પોતે મુંબઈથી અમદાવાદ જતા નેશનલ હાઈવેની ફર્સ્ટ લેનમાં બોલેરો પિકઅપને અ, ડિવાઈડર પરથી ફર્સ્ટ લેનમાં લાવી ત્યાંથી ટોચન કરી દૂર કરવાની કામગીરી ચાલુ હતી. તે દરમિયાન મુંબઈથી અમદાવાદ જતા નેશનલ હાઈવેની સેકન્ડ લેન તરફથી એક અ, ટ્રક, જેનો અ, નંબર છે આરજે ચૌદ જીએન પચાસ ઓગણસિત્તેરનો ચાલક નિસાર સત્તાર ખાન શેખનાઓ પોતાનો ટ્રક એકદમ પૂર ઝડપે લાવી સેકન્ડ નંબરની લેનમાંથી ત્યાં આગળ રિફ્લેક્ટર તથા ટ્રાફિક પોલીસ દ્વારા અ, રિફ્લેક્ટરનો ઉપયોગ કરી જે આવતા વાહનો છે તેમને સેકન્ડ અને થર્ડ લેનમાં ચાલવાનો ઇશારો કરવા છતાં પોતાનો ટ્રક પૂર ઝડપે લાવી ત્યાં ફર્સ્ટ લેનમાં ઊભા રહેલ તમામ વાહનોને બેદરકારીપૂર્વક રીતે અડફેટમાં લઈ અને તે દરમિયાન ત્રણ વાહનોને અડફેટમાં લઈ ડિવાઈડર કુદાડી સામેની ટ્રેકમાં અમદાવાદથી મુંબઈ જતા હાઈવેની સેકન્ડ લેનમાંથી જતા એક જીજે બાર જીજે બાર નામના ટ્રેલરને પણ અકસ્માત કરી પોતાની ટ્રક ગાડી સાઈડમાં મૂકી અને ડ્રાઈવર નાસી ગયેલ છે. સદર બનાવમાં ઘટના સ્થળ ઉપર બોલેરો પિકઅપના ચાલકનું દુઃખદ અવસાન થયેલ છે તથા તેના ક્લીનરને મોઢાના ભાગે તથા નાની મોટી ઈજાઓ થયેલ છે. આ બનાવ દરમિયાન સુરત ગ્રામ્ય જિલ્લા ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા શૈલેષભાઈ પ્રતાપભાઈ વસાવાનાઓને માથાના ભાગે તથા હાથે પગે નાની મોટી ઈજાઓ થયેલ અને સદર સરકારી મોબાઈલમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા કિરણસિંહ સોલંકી નાઓને માથાના ભાગે, ગરદન પર તથા હાથે પગે ઈજા થતાં તાત્કાલિક જિલ્લા traffic P S I Shri I A Sisodia નાઓ સદર બંને સરકારી કર્મચારીઓને પીપી માણિયા હોસ્પિટલ ખાતે એડમિટ કરેલ છે. હાલ તેઓની તેઓ સંપૂર્ણ ભાનમાં છે અને તેઓની સારવાર ચાલુમાં છે. આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશન તરફથી બનાવવાળી જગ્યાની વિઝિટ લઈ સદર ભયંકર અકસ્માત કરનાર ચાલક વિરુદ્ધમાં સા અપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરી આગળની તપાસ ચાલુમાં છે.
સાહેબ, આરોપી ઝડપાયો?
સદર આરોપી પોતાની ટ્રક સાઈડમાં મૂકી અને ભાગી ગયેલ છે, પરંતુ બનાવ સમયે જિલ્લા ટ્રાફિક પોલીસે સદર ટ્રકના ક્લીનરને કસ્ટડીમાં લઈ અને પૂછપરછ માટે કામરેજ પોલીસ સ્ટેશને સોંપેલ છે.